ગુજરાત ભાજપ અધ્યક્ષ C.R Patilએ ચૂંટણી માટે પ્રચાર શરૂ કરી દીધો છે. એક તરફ ઘણી બધી બેઠકોમાં ઉમેદવાર સામે ભાજપના જ કાર્યકર્તાઓ અને નેતાઓનો રોષ છે, તો બીજી બાજુ C.R Patil કાર્યક્રમો કરી અને ડેમેજ કંટ્રોલ કરતા દેખાય છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ રાઠોડ. વડોદરા રાજમહેલ રોડ પર આવેલી પોલો ક્લબમાં લોકસભાનું ભાજપનું બૂથ પ્રમુખ સંમેલન યોજાયું હતું, જેમાં પ્રદેશ અધ્યક્ષ C.R Patil ત્યાં હાજર હતા. C.R Patilએ વડોદરા લોકસભા બેઠક જીતવા માટે શું રણનીતિ છે, એના માટે લોકોએ શું કામ કરવાનું છે એ બધાની ચર્ચા કરી. આ બધાની વચ્ચે C.R Patilએ કહ્યું કે વાદ વિવાદમાંથી બહાર આવી જવું જોઈએ. જેની માનસિકતા એવી હતી, ઠીક ન હતી, એ એવું બોલ્યા છે, પણ એની ચિંતા ન કરો, તમે તમારી માનસિકતા ઠીક રાખો. જ્યારે C.R Patil આ બોલ્યા ત્યારે સવાલ થયો કે C.R Patil કેમ આવું બોલ્યા અને કોના માટે બોલ્યા? તો એના માટે ભૂતકાળમાં જવું પડશે. વડોદરા ભાજપના પૂર્વ ધારાસભ્ય જીતુ સુખડિયા, જેમને સોમવારે ભાજપ સંગઠન સામે બળાપો ઠાલવ્યો હતો, સિનિયર નેતાઓની અવગણના થાય છે તેવી વાત અને એવું નિવેદન આપ્યું હતું, જેના જવાબમાં C.R Patilએ જીતુભાઈને તેમની માનસિકતા પર સવાલ ઉઠાવી અને સંભળાવ્યું. તો C.R Patilએ શું કહ્યું તે સાંભળીએ.
આ વખતે 26એ 26 સીટો જીતશે, પણ દરેક સીટ 5 લાખથી વધારે મતે જીતે, પણ બરોડા સીટ 10 લાખથી વધુ મતે જીતી શકાય એવી સ્થિતિ છે. જરૂર છે થોડું કામ કરવાનું. વાદ વિવાદમાંથી બહાર આવી જાઓ. કોણ શું કહે છે એની ચિંતા ના કરો. એમની માનસિકતા ઠીક નહીં હોય એટલા માટે કોઈ બોલી ગયા હશે, એની પણ ચિંતા ના કરો. તમે તમારી માનસિકતા ઠીક રાખો. મોદી સાહેબને જીતાડવાના છે, 400 પાર લઈ જવાના છે. આટલું જ યાદ રાખો.
ભાજપના પૂર્વ ધારાસભ્ય જીતુ સુખડિયાએ પક્ષ સામે નારાજગી વ્યક્ત કરી હતી. જીતુભાઈએ મીડિયા સમક્ષ બળાપો ઠાલવ્યો હતો અને કહ્યું હતું કે શહેર ભાજપની સિચ્યુએશન બદલાઈ ગઈ છે, કોઈના કોઈ પૂછવાનું નથી રહ્યું, બેનર લગાવનારો જ પાર્ટીનું સંચાલન કરતો દેખાય છે. એ ખૂબ જ ગંભીર બાબત છે. વડોદરા શહેર ભાજપનું સંગઠન નિષ્ફળ નીવડ્યું છે. ત્યારબાદ ભાજપ સામે ઘણા બધા સવાલો પણ ઉઠ્યા હતા. જોકે આ પહેલીવાર નથી, ઉમેદવારોના નામ જાહેર થયા પછી અનેક વિવાદો ભાજપ સામે હતા, છતાં પણ દરેક બેઠક પર પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે. આ બધાની વચ્ચે ભાજપને આનું નુકસાન થાય છે કે કેમ એ જોવાનું રહ્યું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.